સમાચાર તાપીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તાપી જિલ્લા કલેક્ટરે લીધા શિક્ષકોના ક્લાસ. પેલાડ બુહારી ગામની શાળા પ્રવેશોત્સવમાં જિલ્લા કલેક્ટર વિપિન ગર્ગે બાળકોને પ્રવેશ કરાવ્યો. બાદમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બાદબાકીના દાખલા બોર્ડ પર લખીને ગણવા માટે કહ્યા, પરંતુ વિદ્યાર્થીઓને દાખલા ન આવડતા હોવાથી કલેક્ટરે શિક્ષકોને ઠપકો આપ્યો. તમામની હાજરીમાં કલેક્ટરે શાળા બી ગ્રેડમાં આવતી હોવાનું અને હજુ પણ શૈક્ષણિક સ્તર સુધારવાની જરૂર હોવાની ટકોર કરી, સાથે બાળકો નિયમિત રીતે શાળા પર આવે એ જોવાની ફરજ વાલીઓનું હોવાનું જણાવ્યું. સમાચાર તાપીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તાપી જિલ્લા કલેક્ટરે લીધા શિક્ષકોના ક્લાસ. પેલાડ બુહારી ગામની શાળા પ્રવેશોત્સવમાં જિલ્લા કલેક્ટર વિપિન ગર્ગે બાળકોને પ્રવેશ કરાવ્યો. બાદમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બાદબાકીના દાખલા બોર્ડ પર લખીને ગણવા માટે કહ્યા, પરંતુ વિદ્યાર્થીઓને દાખલા ન આવડતા હોવાથી કલેક્ટરે શિક્ષકોને ઠપકો આપ્યો. તમામની હાજરીમાં કલેક્ટરે શાળા બી ગ્રેડમાં આવતી હોવાનું અને હજુ પણ શૈક્ષણિક સ્તર સુધારવાની જરૂર હોવાની ટકોર કરી, સાથે બાળકો નિયમિત રીતે શાળા પર આવે એ જોવાની ફરજ વાલીઓનું હોવાનું જણાવ્યું.